હેમા, જયા,
રેખા, સુષ્મા.
હેમા, રેખા, જયા ઓર સુષ્મા, બળબડતી ગરમીમાં પેટ ભરીને પીવો કોલ્ડ ડ્રિંક્સ. અચ્છા, તારે આટલાથી કઈ નહીં થાય, આની માટે ટેન્કર મંગાવવું પડશે. પણ કંજૂસ, અમારી માટે કેમ ના મંગાવ્યું?
કારણ કે તમે લોહી પીવો છો ને એટલે.
Good joke. પી લે છાની મની, પીઓ પીઓ તમ તમારા.
હા.
Hello friends.
પીવા માટે છે. હા, Hi,
Hi.
Hi
Hi.
welcome brother.
Soumya.
નમસ્તે ગર્લ્સ.
kamya.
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 Waiter, બે કોલ્ડ ડ્રિંક.
અપ
બે શું કામ? નાના ભાઈ, એક જ લાવજો હો.
કેમ એક જ?
આખું તો પીવાશે નહીં, અડધું અડધું પીશું તો પચાસ ટકાનો ફાયદો થશે.
ઓ હમ
હમ હમ
પહેલા તમે પીવો.
વાહ, પહેલી જડી જેણે ખર્ચો બચાયો. પહેલી જ વારમાં પચાસ ટકા ડિસ્કાઉન્ટ. શીખો શીખો આવું ડિસ્કાઉન્ટ લેતો પચાસ ટકા.
હેમા, જયા,
રેખા, સુષ્મા,
તમે બધા વિલાયના મોઢા કરીને કેમ બેઠા છો?
કિસ્મત આડે પાંદડું ને લાફું મારે વાંદરું, એવી હાલત છે અમારી.
ચાલ જીતુ, એક કામ કરીએ, આજે રાતે ડિનર કરીએ અને મોડી રાતે પિક્ચર જોવા જઈએ. સોમિયા, આજે રાત્રે પિક્ચર જોવા જઈશું. હા.
ના ના, રાતનો શો બહુ મોંઘો હોય, એવા ખોટા ખર્ચા ના કરાય. આપણે મોર્નિંગ શોમાં જઈશું, પચાસ ટકાનો ફાયદો થશે.
ઓ હા હા,
બહુ સાચી વાત. શીખો શીખો, આ પચાસ ટકા બચાવતા શીખો. પૈસા કેવી રીતે બચે ને એ ઓની પાસેથી શીખાય. પણ આ પચાસ ટકા ડિસ્કાઉન્ટ વાળીને ખબર ક્યાં છે કે ભાઈની સવાર બાર વાગે થાય છે. શીખો.
આ ચીબાવલી મારા વિક્રમને છોડતી જ નથી.
અને કેવા કેવા નાટકો કરે છે પાછી.
છે કેવી ને વિક્રમ સામે રહે છે કેવી રીતે?
હવે તો તું જ કઈ કર સુરાલી.
તો સાચી વાત તમે કઈ કેમ નથી દેતા?
એ અમને વિક્રમ પાસે ફરકવા નથી દેતી.
અરે આમાં હસવા જેવી વાત નથી.
એ લૂંટી લેશે એને.
એને ખબર પડશે ત્યાં સુધી બહુ મોડું થઈ ગયું હશે.
પ્લીઝ તું જ કઈ કર ને. સુરાલી, એ એને ફસાવે છે.
જો કઈ જાણી જોઈને ફસાય તો ફસાવા દેવાનું.
હે?
હમ, દેખાડો કરવામાં લૂંટાય તો લૂંટાવા દેવાનો. માણસને માણસ ઓળખતા ના આવડે તો એનો પ્રોબ્લેમ છે. અને આવી પારકી પંચાયતમાં મને કોઈ ઇન્ટરેસ્ટ નથી.
પચાસ ટકા. વિક્રમ, ગાડી રોકો ને.
બોલ, શું લેવું છે તારે?
નહીં નહીં, પહેલા તમારા માટે. ભાઈ, જેન્ટ્સના કપડાં બતાવો ને.
બેસો બેસો.
આટલી સારી બ્રાન્ડ છે ને, પચાસ ટકામાં મળે છે.
એક આ ચેક્સ એવી છે કે આખું અમદાવાદ ફરશો તો પણ તમને નહીં મળે.
તમને ગમે છે ને? તમે પહેરજો, હું ખુશ થઈશ.
ફેન્સી ટી શર્ટ છે આ.
તને જોઈને મારે ખુશ નહીં થવાનું? તું પણ લઈ લે ને કપડાં.
સારું સારું, તમે કહો છો તો લઈ લઉં છું.
હા,
પચાસ ટકા ડિસ્કાઉન્ટ છે ને એટલે. ભાઈ, આ સાઈડમાં મૂકજો ને. અને લેડીઝ ડિપાર્ટમેન્ટ ક્યાં છે?
લેડીઝ ડિપાર્ટમેન્ટ આ સાઈડ છે.
હા, તમે અહીં જ બેસો, ખોટા કંટાળશો. હું લઈને આવું છું.
સારું સારું. કેટલી ડાહી છે, કેટલી સમજુ છે, કાયમ મારા પૈસા બચાવવાનું જ વિચારે છે. સૌમ્યા, પચાસ ટકા.
આ બધી બ્રાન્ડેડ વસ્તુ પચાસ ટકા લેસમાં.
આને પેક કરો.
વાવ, સો પ્રિટી. શું ભાવ છે?
પચાસ ટકા લેસમાં.
પચાસ ટકા. પેક કરો. વાવ, પેક કરો.
ઓકે, એક આ જુઓ.
વેસ્ટર્નમાં બતાવો ને.
જો આ વેસ્ટર્નમાં આવશે.
હમ પેક કરો.
એક આ બી જોઈ લો, બ્રાન્ડ વસ્તુ છે.
આ પણ પેક કરો. બોલ્ડ લુક બતાવો ને.
આ રહ્યું મેડમ, જોઈ લો.
વાવ, પેક કરો.
આ બધું ડન ને?
હા, ડન છે બધું. પણ ભાઈ, આ બધા જેન્ટ્સના કપડાં નહીં હો.
કેમ?
તમે સેલમાંથી લીધેલી સસ્તી વસ્તુ પહેરો ને એ મને ના ગમે. મારા માટે ઠીક છે. ભાઈ, પેલા ઓરેન્જ પલાઝોનું બિલ બન્યું?
હા, લો ને.
હું આ પહેરીને આવું હો.
હમ કેટલા થયા ભાઈ?
ઓગણચાલીસ હજાર, ઓનલી ઓગણચાલીસ હજાર,
ઓગણચાલીસ. શું?
ઓનલી ઓગણચાલીસ હજાર આડત્રીસ.
ઓહ,
આ તો પચાસ ટકા સેલ છે ને અત્યારે, એટલે અત્યારે આટલું ફાયદામાં પડ્યું તમને.
સારું ભાઈ, ઘસી નાખો કાર્ડ. હમ ચાલો જઈએ.
વિક્રમ, એક સો રૂપિયા આપો તો, બોયને ટીપ આપવા માટે.
કેમ? હમ
વિક્રમ, મેં બરાબર કર્યું ને?
હા હમ હમ
પચાસ ટકા સેલમાં બધું જ લઈ લીધું. ખોટા ખર્ચા થાય એ મને ના ગમે.
હા હા ચલો.
ચલો ગાડીમાં બેસીએ.
હમ હા, ઓગણચાલીસ હજાર.